શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? Shaurya and Dharaમાં સ્વાગત છે. બહુ જ સરસ સવારના પોરમાં, અંધારી સવારમાં એટલા સરસ, આ બધાને એવું થતું જ હશે કે પોઝિટિવ વાઇબ્સ આપણને એ થાય, ફીલ થાય કે એટલે જલ્દી જલ્દી ઉઠી ગઈ, ચા કરી, ક્યારની ઉઠી ગઈ હતી. અને જે જે બધા કાયમ મારા વ્લોગમાં કોમેન્ટ કરે છે, મને ખાલી જય શ્રી કૃષ્ણ ને મહાદેવ કહે છે, એ બધાને ગુડ મોર્નિંગ. તમે બધા આવો આમ ફેમિલી સાથે અમારા ફાર્મ પર ફરવા, રહેવા, તમને લોકોને મજા આવશે. અને Shaurya અત્યારે દૂધ પીવે છે. હું બસ જસ્ટ જો ફ્રી થઈ, સાવજ બહાર રેણુબેનને લેવા જાય છે. તો બહુ જ સરસ આજે મોર્નિંગ છે. આપણને અંદરથી ફીલ થાય, ક્યારેક આપણને એમ થાય કે લો ફીલ થાય છે, લાઈફ એકદમ સ્ટોપ થઈ ગઈ છે, નથી કોઈ નિર્ણય લેવાતો, નથી કોઈ નિર્ણય સામે આવતો. બધાને ઘણીવાર એવું થાય, સ્ટુડન્ટ હોય તો સ્ટુડન્ટ એને પણ થાય. તો ઘણીવાર સવારે આપણને લો ફીલ થાય, ઘણીવાર આપણને સવારે બહુ જ સરસ પોઝિટિવ વાઇબ્સ આવે. તો આજની સવાર બહુ જ સરસ છે અને તમને બધાને ખાસ જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર. ચલો, પાછી ઠંડી ચાલુ થઈ ગઈ છે પવન સાથે. મારે શરદીમાં ફેર છે અને Shauryaને પણ શરદીમાં ફેર પડી ગયો છે. 3 દિવસ પહેલાં એણે કંઈક દહીં ખાધું હશે, ધીમેથી બોલું, વળી નાસ્તામાં દહીં માંગશે. તો હમણાં નાસ્તામાં મેં Shauryaને દહીં બંધ કરી દીધું છે. સાવજે સ્ટ્રિક્ટલી ના પાડી છે, એટલે હમણાં દહીં વગર અમે ચલાવીએ છીએ. તો હા, Shauryaનો બેટ છે. Shaurya, તે મમ્માને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ કીધું? કેમ નહીં કીધું? એ દેખાય, એ દેખાય. સંતાઈ જા. પછી પપ્પા આવશે ને તો હું કહીશ કે Shaurya તો છે ને વોક કરવા ગયો છે જંગલમાં, એક્સરસાઇઝ કરીને આવશે, હે ને? જો અહીંયા આખા રૂમમાં છે ને Shaurya ક્યાંય નથી દેખાતો. જો.
કાકા.
બોલે આતા માજી સટકલી.
આતા મોટી સટકલી.
સટકલી કોણે શીખવાડ્યું તું? પપ્પાએ નતું શીખવાડ્યું, પાર્થભાઈએ શીખવાડ્યું તું. એની જોડે તું દીવ ગયો હતો ને, દેવાંશી, પાર્થભાઈ, એની જોડે ગયો હતો ને દીવ, એણે શીખવાડ્યું તું. બીક લાગે મને. ઉઠી જા, ઉઠી જા, ઉઠી જા, ઉઠી જા. હાય, તારું બાંધણીનું ગોદડું કેટલું રૂપાળું લાગે છે, કલરફુલ. Shauryaનું શું છે? આ બેટ છે. સંતાઈ ગયો ફરી. તો પછી હું શું રાખું? આ! આ! કોને? Shauryaને સંતાડ દઉં?
એકમાં સંતાઈ દે તો ભાઈ દઉં.
Shaurya, પપ્પા આવે ને, સાંભળ, તો આપણે બે સંતાઈ જઈશું ગરમીના. ગન લઈ લે, ગન લઈ લે, ગન લઈ લે. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગ્યા છે 5:25 અને Shaurya હવે બસ તૈયારી છે, આંખ ખુલી છે. મેં બાલ ગણેશા મૂવી મૂક્યું છે. ઘણીવાર હું રાઇમ્સ મૂકતી હોઉં છું. અમે તાલાળા ગયા તો એક વાત શેર કરવાની રહી ગઈ કે ત્યાં મોન્જિનીસ બેકરી છે, તો મેં ત્યાં ફૂડ પ્રોડક્ટ છે કે એટલી બધી હાઈએસ્ટ ફૂડ પ્રોડક્ટ મને મળી જે હું વડોદરા યુઝ કરતી હતી. સૌથી મેઇન આઇટમ આટા બ્રેડ. આટા બ્રેડ હેલ્થ માટે મેંદા કરતાં સૌથી બેસ્ટ હોય છે. અને બીજું એક વસ્તુ મને મળી અમારા નાનપણની સી દેખાય છે, અમારા નાનપણનો એવરેસ્ટનો દૂધનો મસાલો. આમાં કેસર, પિસ્તા, એલાયચી, બદામ બધું મિક્સિંગ હોય છે અને મેઇન આમાં હોય છે કેસર અને પિસ્તા. ખાલી આટલું ચપટીક ભરીને જ નાખવાનું હોય છે. તો અમારા સ્કૂલ ટાઈમનો, અમે બહુ નાના હતા ત્યારનો આ મસાલો એટલો જૂનો છે, એવરેસ્ટનો દૂધનો મસાલો છે. ગરમ દૂધમાં તમે આને વધારે નાખીને પીવો તો પણ શિયાળામાં બહુ મજા આવે. તો મને આ મળ્યો તો મેં Shaurya માટે આ પણ લઈ લીધો. અને આટા બ્રેડ લીધી, આટા બ્રેડ મેં બે લીધી. એટલે લોકોની mentality કેવી, ઘણા અમને પૂછે, અમે તો જો કે જંગલમાં રહીએ છીએ, તો કે તમને અહીંયા ગમે, અહીંયા બધું મળી જાય. આકોલવાડીમાં તો A to Z મળે છે. અને જે નહોતું મળતું એ વડોદરાની પ્રોડક્ટ મને તાલાળા મોન્જીનીસ બેકરીમાંથી મળી. પછી અમે ખાસ પણ ગુલાબજાંબુના જે બધા પેકિંગ હોય છે, અલગ અલગ કંપનીના હોય છે, રામદેવના હોય છે, બીજી બધી કંપનીના પણ હોય છે, પણ અમે મમ્મી નાનપણથી અમને ગીટ્સના ગુલાબજાંબુ, તો મેં ત્યાં એ પણ જોયું. હું Shaurya માટે સ્કૂલનો નાસ્તો મેં બહુ બધો લીધો, બિસ્કિટ લીધા, ક્રીમવાળા બિસ્કિટ લીધા, નાની નાની ભાખરવડી અને બધું બહુ લીધું. તો ત્યાં વડોદરાની પ્રોડક્ટ મળીને તો મને એટલું ખુશ થઈ ગઈ. મેં એ લોકોએ મને પછી બધું બહુ બતાવ્યું. અને Shauryaનો જે કૃષ્ણા કાઠિયાવાડીમાં ફેવરેટ એક મુખવાસ છે, તો એ પણ એના માટે પણ લઈ લીધો. એટલી ઠંડી છે બહાર. પહેલાં યલો સ્ટોલ લીધી, પણ એનાથી થયું નહીં, ઠંડી લાગી, તો અત્યારે મેં સાલ લઈ લીધી છે. મારી ગ્રીન કલરની જે સ્ટોલ છે ને, એમાં મને એવું લાગ્યું, આજે સવારે મને બે લાલ કીડી કરડી, એટલે મને એવું થયું કે હું ધોવા નાખી દઉં. અને મેં અત્યારે જો મારે સાલ ઓઢવી પડી છે બહાર, કારણ કે બહાર બહુ જ ઠંડો પવન છે. કાવ.
ને કામ નથી.
અચ્છા, યેક છે, સોરી,
yak.
Kangaroo, Eagle, eagle,
yak છે. yak હતી yak.
Eagle.
Yak. Yak.
હા, પેલું યાક હતું. યસ, મમ્માએ કીધું ને કે ઈગલ. જો, kangaroo, yes, kangaroo, camel, camel beak બતાવ્યો છે. અરે વાહ, ફરી બબલ્સ આવશે. ઉપર કેન્સલ કરજે.
સી.
અચ્છા, આમાંય શેડો મેચ કરવાના છે.
યા.
ઓક્ટોપસ ગયો. ફિશ,
બે ફિશ નથી જાય.
એ બટરફ્લાય ફિશ કીધું એણે.
Butterfly fish.
Butterfly fish એવી આવે નામ. ટાઈગર ફિશ પણ આવે નામ. ચાલ, જેલી ફિશ લગાય. જેલી ફિશ ઉપર. યસ, જો
Shark.
Yes, આ સ્ટિંગરે.
Singhe, singhe, ગાય.
યે, સ્ટિંગરે ઓશનની અંદર રે બેટા, આ બધા ઓશનમાં રે.
મેં સિંગે જેવું છે.
હા, બતાવીશ બતાવીશ, એમાં કાંટો હોય બેટા. આટલું કરી દેજો. ક્રેબ આવ્યો તારો ફેવરિટ. જય Shri Krishna, good morning. Shaurya and Dhara's લાઈફમાં સ્વાગત છે. થોડુંક નામ ચેન્જ કર્યું, Shaurya એન્ડ ધરા થોડું અધૂરું અધૂરું લાગતું હતું. આ લાઈફ અમારી છે, અમારું ફેમિલી લાઈફ છે, તો એક ઓલું કે ને ટાઇટલ એક એડ કર્યું. તો now I have change my channel's name Shaurya and Dhara's life. તો અત્યારે જો સાવજે, અત્યારે હું વાડીમાં છું અને સાવજે જો આ ભરાઈ જાય ને એટલે ખામણું બદલવાનું છે, ત્યાં ફેરવાનો છે પાઇપ, એટલે અહીંયા ઊભી છું. અને સાવજ ગયા છે, સાવજ અને શૌર્ય ગયા છે રેણુબેનને લેવા. અને કાલે સાંજે અમે મેરેજમાં ગયા. હા, શૌર્યને મજા પડી ગઈ, મને શૌર્યને મજા પડી જાય તો મને મજા પડી જાય. પબ્લિક જોઈને શૌર્ય એટલો ખુશ થાય છે. જનરલી ગામડામાં કેવું હોય, નીચે ટોળામાં ગ્રુપમાં જમવા બેસે, બુફે જેવું જ હોય, પણ બધા ગ્રુપમાં નીચે નીચે જમવા બેસે, ટેબલ ખુરશીનું અહીંયા ના હોય. ઓકે, તો જે તે ગ્રુપમાં જઈને બેસી જાય. પછી એક તો નવો ડાયલોગ શીખ્યો છે પુષ્પાનો, બીજું સિંઘમનો આતામાજી સટકલી, એ પાર્થે કદાચ પાર્થ ને દેવાંશીએ દીવમાં શીખવાડ્યો. તો લોકોને એટલી નવાઈ લાગે કે આ છોકરું અજાણ્યા સાથે બેસે છે, વાતચીત કરે છે, રમવા માંડે છે. મતલબ કેટલું બાળક અજાણ્યામાં કોઈ દિવસ ભળે નહીં, અજાણ્યા પાસે કોઈ દિવસ જાય નહીં, રડે, મોઢું બગાડે. શૌર્ય એવો પહેલો છે કે બધા સાથે બેસી જાય, બધા જોડે રમવા માંડે. હું એક કોર્નરમાં એક જ ટેબલ હતું, તો ત્યાં બેસીને હું સાવજ એનું ધ્યાન રાખતા હતા અને કોઈને મારતો નહોતો, પ્લસ એ મંડપની બહારે નહોતો જતો. એટલા જે જમવાનો એરિયા કવર હતો એટલામાં જ દોડાદોડ અમારી બંનેની નજર હતી. એક બે વાર ઉઠવું પડ્યું હતું, પણ ખોવાઈ ના જાય એટલા માટે ઉઠવું પડ્યું હતું. તો બહાર હું એક મિનિટ ખામણું બદલી કાઢું. તો ચેન્જ કરી દીધું, ભરાઈ ગયું, છલકાઈ ના જાય, કારણ કે જ્યારે ક્યારો તૂટે ને એટલે પછી જવા જ માંડે પાણી. તો ખાસ કંઈ એવો જમ્યો નથી, દોડી દોડીને આવતો હતો, થોડું થોડું ખાતો હતો, એટલું એ ઇમ્પોર્ટન્ટ નહોતું, પણ એટલો ખુશ થઈ ગયો, એટલી મજા આવી. બોરવાવ ગયા હતા. હા, એ તો હું કહેવાનું ભૂલી ગઈ, બોરવાવ અહીંયા નજીક છે. જય શ્રી કૃષ્ણ, ગુડ આફ્ટરનૂન. જો કઢી ઉકળે છે અને ખીચડી થોડીક ઉકાળીને બંધ કરી દીધી છે. અત્યારે લગભગ 3:10 થઈ હશે. તમે કહેશો કે અત્યારે બપોરના કઢી ખીચડી, સાંજે એકચ્યુઅલી બહાર જવાનું છે, કોઈ દૂરના સગા છે. પપૈયું કાપવાનું બાકી છે, થોડુંક કોવાઈ ગયું છે, શેમાં કરું, થોડુંક કોવાઈ ગયું છે અને થોડુંક, સોરી, સરસ છે થોડું, પક્ષીઓ ખુશ થઈ જશે. કોયલ, અહીંના જે આપણા જે લોકલ બધા બર્ડ્સ હોય, કોયલ, બુલબુલ, બબલર, ગલેડા કે ને, તો બહુ વધારે પડતું પાકી ગયું છે. સાંજે બહાર જવાનું છે, કોઈ દૂરના સગા છે, એમની આવી કંઈક વાડી છે, એટલે સાવજ કહેતા હતા કે એમણે ઇન્વિટેશન આપ્યું છે. અને બહુ ઓચિંતાના અમારે નજીકના મેરેજ આવી ગયા છે, ઓચિંતાના, ના પહેલેથી નહોતું, ફિક્સ નહોતું. તો મારે કાલે જવું છે. મેં ઓનલાઈન બહુ ટ્રાય કર્યો, જે બધા ઇન્સ્ટા પર હોય છે સિલ્વરના, હું અમુક પેજ ફોલો કરું છું, પણ બહુ મજા ના આવી, મને સેટિસ્ફેક્શન ના મળ્યું કંઈક પણ. મેં ચાંદીના હું બધા ઓર્નામેન્ટ્સ જોઉં છું, મારે ગિફ્ટ કરવું છે, મારે બહુ નજીકનું છે. કાલે જ રાત્રે ફોન આવ્યો સૌ તો કે બસ તારે આવી જવાનું છે, આમ છે તેમ છે. તો અમારે લગ્નમાં જવાનું થશે મારે ને સાવજે, તો તાલાળા મારે જવું છે, કારણ કે મને છે ને સંતોષ નથી થતો ઓનલાઈન. ઠીક છે, તમે ગ્રોસરી, ફ્લિપકાર્ટ, એમેઝોન કંઈક પણ તમે શોપિંગ કરો, પણ જ્યારે દાગીનો લેવો હોય તો આપણે શોરૂમમાં જવું પડે, તો જ આપણને સંતોષ થાય. તો જે થોડુંક અડધું પપ્પો એવું પક્ષીઓને આપીશ એટલે ખુશ થઈ જશે. અને મારા કોકાટીલ માટે જો ધાણા રાખ્યા છે કાઢીને. ખીચડી છે ને થોડીક હું ઉકાળી લઉં, પલાળીને નથી રાખતી. અને કઢી બસ એક બે ઉભરો આવી જાય એટલે બંધ થઈ જાય. બંધ કરીને પપૈયું પણ ફટાફટ સમારીને, આજે શૌર્યને વ્હાઈટ ટી શર્ટ અને જીન્સમાં જવાનું હતું. સાવજે કીધું છે કે બી બધા સાઈડ પર કાઢી લેજે. એક સેકન્ડ, બી સૂકવીને એને રોપવા છે. અરે હા, જો કેટલા દિવસથી પેલા આંબામાં જે પેલા પપૈયા છે ને, એ તો જોયું જ નથી કે કેવા પાક્યા કે શું છે, એ તો હું જોવા જ નથી ગઈ. અનિસા લોકો હતા ને ત્યારે અમે ગયા હતા. તો આજે એને ડાન્સ, ગેમ્સ બધું હતું શૌર્યને. ભાઈ બ્લેક જીન્સ અને તૈયાર થઈને ગયો હતો વ્હાઈટ ટી શર્ટ. અને આજે સાંજે બહાર જવું એટલે શું, સાંજે પછી ઉપાધિ નહીં, હાસ હુસ કરીને કઢી ખીચડી તૈયાર હોય, ખીચડી સાંજે મૂકી દઈશ, કે ઉપાધિ નહીં. અને કાલે સવારે, કાલ સન્ડે છે, અમારા શૌર્યભાઈને હોલિડે, એટલે તાલાળા જવું છે. ગ્રોસરી બધી, પપૈયું, મમ્મીને જે ફ્રૂટ ભાવતું ને એ મને ભાવે, મમ્મીને સક્કરટેટી ભાવે, પપૈયું ઘરમાં ફક્ત હું અને મમ્મી જ ખાતા. તો જો કેટલા બધા આયા પપૈયા ખાવા માટે, જો ઝૂમ કરું, છે ને. Good evening. જો કેટલી અલગ સાંજ છે અમારી. Shaurya 4:15 કે 4 વાગ્યામાં ઉઠી ગયો અને એકદમ સારા મૂડમાં, અને ક્યારનો બહાર રમે છે. દૂધે નથી પીધું, ખારી સિંગ ખાધી. બોલો, આ બાજુ છે બંને, જો અવાજ આવે. અને અમારા તર્કી પેલી બાજુ. મસ્ત સાંજ છે. થોડોક મેચ્યોર થઈ જાય ને સમજવામાં, બસ એ થોડુંક અઘરું પડે છે. હજી 2 વર્ષ મારે આમ ટેન્શન, ક્યારેક ગુસ્સો આવી જાય, ક્યારેક ખોટું લાગી જાય, ક્યારેક રડવા માંડે, ક્યારેક હસે, ક્યારેક રમે. હજી 2 વર્ષ મેચ્યોરિટી પેલી કે ને સમજતો નથી એમ, હજી નાનો છે. જો રહ્યો, શું કરે છે? ફટાકડા. એ Shaurya ડિયર,
ધીમે ધીમે જાય.
યસ, ધીમે ધીમે. હા, જે પાણીની પિચકારી ત્યાં થાય. તે લેંગી કેમ ઉપર ચડાઈ છે?
એનથી હેન્ડ વોશ કરે.
હા, એ તે દિવસે શૌર્યએ કર્યા હતા. એમ કહું લેંગી કાં ઉપર ચડાઈ દીકરા? હાલો હાલો પેલી બાજુ.
ઉભાઈ જાય તો જાઓ.
અરે તારા કપ
પાણી ઉતરી જાઓ, પાણી ઉતરી જાઓ,
પાળી ચડી જવું, પાળી ચડી જવું. કપડાં ગંદા થશે, કપડાં ગંદા થશે.
પાણીમાં થઈ જાઓ.
એ Shaurya, પાણી કાં વધ્યું?
એ પાણી સાફ કરી દીધું. કેમ છે?
ક્લીન.
હા,
અબે બપોરે તો ત્યાં નીચે તું ઉતર્યો ત્યાં કોરું હતું, જો પાણી વધ્યું છે થોડુંક. પપ્પાએ ચાલુ કર્યું કે શું કર્યું? કપડાં એ થયા ગંદા.
ચાલુ કર્યું.
હા, એ Shaurya, ડિયર ડિયર, જો, Yes, spotted dear.
પ્રોસેસ દિયે બોલું.
શું કામ બોલે સ્પોટેડ ડિયર?
મમ્મા, મને સાથે ઊંધું છે.
આમ જો, સ્પોટેડ ડિયર કેમ બોલે? એવું નહીં, કેમ બોલવાનું ચાલુ કરી દીધું? લાયન કે લેપડ આવ્યો હશે?
આમ એ પે આમ કે
હા, માટી કાઢ. તારા ચપ્પલે જો માટી માટી કર્યું. પપ્પા હવે તને ઠોકશે,
નહીં ઠોકે.
ઠોકશે. ચપ્પલ જો લઈ લીધા. સોરી, નીચે જો દીકરા.
જો પેલું યુ જાય છે ને, પેલું યુ જાય
કઈ બાજુ, કઈ બાજુ?
બે બાજુ છે ને.
હા, લિઝર્ડ. લિઝર્ડ હતું કે માઉસ હતું?
ઈજાઈ હતી, ઈજાઈ હતી માવતે
પાકું માઉસ નહોતું ને?
મમ્માને બહુ બીક લાગે.
અરે જવા દે, વાત જ જવા દે, પડતો નહીં દીકરા. Shaurya બપોર અહીંયા ઉપર કોરું હતું જો, પણ સાફ થઈ ગયું.
સાફ થઈ ગયું.
વાવ, જો ક્લીન. આજે કુંભ મેળાનો શોર્ટ્સ મૂક્યો છે કે કુંભ મેળાનું મહત્ત્વ શું. કુંભ મેળો મતલબ આપણો એક ધાર્મિક અને સાંસ્કૃતિક એક તહેવાર કહી શકાય. કુંભ મેળામાં આપણે આપણા પાપ ધોવા જઈએ અને વારે ઘડીએ જ્યાં આપણે વાવ, આપણે વારે ઘડીએ જ્યાં જન્મ લેવા પડે છે ને, એક જાતનું નથી સારું.
સાફ થઈ ગયું. માં, સાફ થઈ ગયું.
આ એક બંધન કાયમ આ જે ક્રમ છે ને તોડવા માટે, પાપથી મુક્તિ કરવા અને ટૂંકમાં કહીએ ને તો મોક્ષ માટે નીચે નથી ઉતરવાનું. તો એના માટે કુંભ મેળાનું મહત્ત્વ અને એનો શોર્ટ્સ મૂક્યો. તો આજે ના જોયો તો ખાસ જોજો કુંભ મેળાનો, કે હવે સતયુગમાં કુંભ મેળો કેવો અને કલયુગનો કુંભ મેળો કેવો. કે એક ઇન્સ્ટા પર કોઈ માંજરી, ઇન્સ્ટા પર બહુ જોઉં છું રીલ, કે માંજરી આંખવાળી એક છોકરી છે મોનાલિસા, તો કુંભ મેળાની અડધી પબ્લિક એની પાછળ છે અને કોઈ મોટી મોટી બધી હસ્તીઓ એ તો સેલિબ્રિટીની જેમ એન્ટ્રી લે છે, તો પબ્લિક એને જોવે છે, આને જોવે છે. મતલબ કુંભ મેળામાં કોઈ સાત્વિક કે કોઈ એવું છે નહીં વાતાવરણ. કુંભ મેળો પણ હવે એક જાતનું કે ને પેલો કે ને ગાડરિયો પ્રવાહ, હવે કોઈને મહત્ત્વ નથી. બસ ચલો એક જાતનું ફરવાનું થઈ જશે કે એક જાતનો ગાડરિયો પ્રવાહ કે ને, મહત્ત્વ તો કોઈને છે જ નહીં.
મમ્મા, આ ફોટો પાડ્યો છે. મમ્મા, મને ફોટો પાડ્યો છે.
ફોટો પાડવો તો એનો શોર્ટ મૂક્યો. બપોરે હું ખીચડી કઢી કરતી હતી ને, ફોટો પાડવો છે. ઓકે. અરે Shaurya, મારો મોબાઈલ જો પાણીમાં પડ્યો તો ગયો. ઈગ્વાની ટેલમાં શું કરે છે? ઈગ્વાનાની ટેલમાં ટેલ. પછી ઈરેઝ કરીશ.
કાંટા લગાવું છું આટલા બધા કાંટા.
કાંટા લગાવે છે. એની આઈઝ જો ગ્રીન કલરની છે ઈગ્વાના. Shaurya આપણા ઇન્ડિયામાં પણ છે. તે દિવસે આપણે સક્કરબાગ ઝૂમાં જોયું હતું, ખબર છે? એક નાનકડા પાંજરામાં ઢગલો હતી બિચારી. હવે તો શું વિચારે છે? એ ગઈ લાઈટ. વેરી ગુડ, એ તને આવડે છે. જો એની જોડે જોડે પણ કરાય, ખબર છે? જેમ કે આમ, આ સ્ટેન્ડિંગ, આ ઝિગઝેક, એક આમ એક આમ, એની જોડે જોડે પણ કરાય. જો મમ્માએ છે ને તારી ચારે ચાર પેન્સિલ શાર્પ કરી નાખી બેટા, બેના તો પોઈન્ટ તૂટી ગયા હતા. રોલ ઓવર
તેનું તો આવે છે.
આવડે છે, આવડે છે. લોંગ લોંગ કર, આમ આમ લોંગ લોંગ કર. Roll over.
જય રામકૃષ્ણ.
મમ્મી, મોટે ચાલુ કર.
મોટર ચાલુ કરું?
હા.
હા, હમણાં જો પપ્પા કરે ને પછી ઉભરાય ને એટલે આપણે બંધ કરી દેવાનું, ઓકે?
થઈ ગયું મારાથી.
થઈ ગયું. લવ બેટું, આવડે જ છે મારા દીકરા, તું તો બહુ સ્માર્ટ.
તેને આવી ગયું.